નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર.
બે હજાર આઠથી મેં ખેતી કાર્ય શરૂ કરેલું, જેમાં બે વર્ષ બે હજાર ચૌદથી મેં પ્રાકૃતિક ખેતી અભિયાનમાં જોડાયા હતા, જેમાં મારા અભ્યાસ અને અનુભવ થકી આ વિસ્તારમાં મેં પ્રાકૃતિક ખેતીનું વાવેતર, જેમાં જામફળનું વાવેતર કર્યું. વડાલી તાલુકો જે મોખરે શાકભાજીમાં મોખરે છે, તેમાં પણ અહીંયા રાસાયણિક ખેતી વધુ માત્રામાં થાય છે. તેમાં હું નવી જ ખેતી એક પહેલ પહેલ સમજી અને પ્રાકૃતિક ખેતી આરંભી. એમાં મેં અત્યારે મારા ફિલ્ડમાં ઓસ્ટ્રેલિયન રેડ ડાયમંડ નામની જાતના જામફળનું વાવેતર કરેલું છે. આ આ વાવેતર થકી અને મારા અનુભવ થકી હું એટલું ચોક્કસ કહી શકીશ કે પ્રાકૃતિક ખેતી થકી જળ, જમીન અને વાતાવરણમાં સારા પ્રમાણમાં સુધારો થશે અને આ ખેતી મને આર્થિક રીતે તો સદ્ધર બનાવશે જ અને સાથે સાથે અન્ય લોકોને પૂરક રોજગારી પણ પૂરી પાડશે, તેમજ આ દરેક રીતે લોકોને આર્થિક સમૃદ્ધિ કરશે, તેમજ ખાનાર વર્ગ અને પેદા કરનાર વર્ગ દરેકમાં સમૃદ્ધિ લાવશે, જે અત્યારે અમારા ફિલ્ડમાં જોઈ શકાય છે.
નમસ્કાર ખેડૂત મિત્રો, બાગાયત ખાતા દ્વારા વિવિધ ફળપાકોમાં સહાય આપવામાં આવે છે. સરકારશ્રી દ્વારા ખાસ કરીને આંબા અને જામફળ પાક માટે એક સારી યોજના મૂકી છે. એ જો જામફળ પાક માટેની વાત કરું તો જામફળ પાકની અંદર જો ખેડૂત મિત્રો દ્વારા સાડા ચાર મીટર બાય ચાર મીટરના ગાળે વાવેતર કરવામાં આવે તો એંસી રૂપિયા પર પ્લાન્ટ સબસિડી ધોરણ છે. એટલે ખેડૂત દ્વારા જો એંસી રૂપિયાનો પ્લાન્ટ પણ લીધેલો હોય તો સો ટકા એને સબસિડીમાં એંસી રૂપિયા પર પ્લાન્ટ પ્રમાણે સબસિડી મળવાપાત્ર થાય છે. આ રીતે જો ખેડૂતો વાવેતર કરતા હોય તો એ લોકોને ખૂબ આર્થિક ફાયદો થતો હોય છે, કારણ કે ખેડૂતોને ખેતી ખર્ચ જ કરવાનો હોય છે. બે કે ત્રણ વર્ષ સુધી જો સારી રીતે પાક જાળવી રાખે તો એ લોકોને સારામાં સારું ઉત્પાદન મળતું હોય છે. ખાસ કરીને જે ઓસ્ટ્રેલિયન રેડ ડાયમંડ આવે છે અને અત્યારે જે પિંક ડાયમંડ તરીકે પાક તરીકે પણ જામફળને ઓળખે છે, એની સ્વીટનેસ પણ સારી હોય છે, પાકમાં ઉત્પાદન પણ ખૂબ સારું મળતું હોય છે અને ખેડૂતો દ્વારા સાબરકાંઠા જિલ્લામાં પણ આ રીતે આવા પાકોનું વાવેતર કરી અને ખૂબ આર્થિક વળતર મેળવતા થયા છે.